રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલ યુદ્ધ વચ્ચે નાના ભૂલકાઓએ વોર બંધ કરવા અપીલ કરી હતી. સુરતના આઈડીટીના વિદ્યાર્થીઓ દ્વારા રશિયા યુક્રેનના રાષ્ટ્રપતિ અને ભારતના વડાપ્રધાનના મુખવટા પહેરી શાંતિની અપીલ કરી છે.
તેરમી માર્ચે રેઇનબો ક્લબ સુરત ખાતે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાઇનર એન્ડ ટેકનોલોજીએ તેનો વાર્ષિક કિડ્સ ફેશન શો જીકેએફડબલ્યુ બે હજાર બાવીસનું આયોજન કર્યું હતું, જેમાં આગામી સમર અને સ્પ્રિંગ ફોલ કલેક્શન બે હજાર ત્રેવીસનું પ્રદર્શન કરાયું હતું. રોમાંચક ફેશન શોએ શાંતિ અને પ્રેમનો સંદેશો ફેલાવીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. એકમ દ્વારા યુક્રેન અને રશિયા વચ્ચે ચાલી રહેલા યુદ્ધનો અંત લાવવા વિનંતી પણ કરી હતી. આઈડીટીના યુવા અને મહત્વાકાંક્ષી ફેશન ડિઝાઇનર વિદ્યાર્થી ઉપદેશોના માર્ગદર્શન હેઠળ પૂજા ઘીવાલા, આરુષી ઉપ્રેતી, સાક્ષી પહરિયા, રિધિ કાંચીવાલા અને ઇમ્તિયાઝ ટેલરે વાઇબ્રન્ટ અને કરુણાપૂર્ણ રચનાઓને બનાવી હતી, જે ત્રણથી ચૌદ વર્ષની વયના લગભગ એકસો પચાસ બાળકો દ્વારા પહેરાઈ હતી. વર્ષો સુધી ઉત્કૃષ્ટ શૈલીમાં રેમ્પ પર ચાલવા માટે તેણે રનવેને ચકિત કરી દીધો હતો. આ શોમાં વાપી અને રાજકોટની ફ્રેન્ચાઇઝી કેન્દ્રોની થીમ પણ સામેલ હતી, કારણ કે બે વર્ષથી કોઈ આઉટડોર એક્ટિવિટીઝ અને સ્કૂલ ન હોવાને કારણે તેમનો આત્મસન્માન અને આત્મવિશ્વાસ કેળવાય અને પ્રતિભાને પોલિશ કરવામાં આવે તે ખૂબ જ ખાસ જરૂરી હતું.
Ankita Goyal, Director of I D T India.
जी मैम, आप किस तरीके का फैशन शो?
ये जो फैशन शो है, ये जो छोटे बच्चों का है, लेकिन अभी जो यहाँ पर पूरे विश्व में एक युद्ध है, युद्ध की एक लहर है रशिया और यूक्रेन के बीच में, तो यहाँ से इस इस वजह से पूरा जो विश्व है बहुत डिस्टर्ब चल रहा है, उनको एक भय है। तो यहाँ पर शांति का संदेश देने के लिए छोटे छोटे बच्चे स्टेज पर आए हैं और इसमें हमने प्रस्तुति दी, जिसमें नरेंद्र मोदी जी बीच में आए और उन्होंने ये एक संदेश दिया है कि यहाँ पर हमें लड़ाई नहीं चाहिए, we all want peace और हम शांति से ही अच्छे से रह सकते हैं, युद्ध किसी चीज़ का जवाब नहीं होता और शांति से रहकर बात की जा सकती है। ये एक संदेश यहाँ पर हमने प्रस्तुत किया है।
વધુમાં અમે તમામ સમર્થકો અને આઈડીટી મેનેજમેન્ટ ટીમના આખી પ્રક્રિયામાં સક્રિય ભાગીદારો માટે આભારી છીએ, જેમના સહકાર વિના શક્ય બન્યું ન હોત. બધા સ્પર્ધકોએ શૈલીમાં રેમ્પ પર રોક લગાવી, પરંતુ વિજેતા તે હોવો જોઈએ જે ચોક્કસ ક્ષેત્રમાં સ્પર્ધકો કરતાં પણ વધુ સારું પ્રદર્શન કરે. તેથી Prince and Princess of the યરનું બિરુદ જાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.